ગીતા જયંતી નિમિત્તે બાયડ માલપુરના લોકપ્રિય ધારાસભ્ય ધવલસિંહ ઝાલાના હસ્તે શ્રીમદ ભાગવત ગીતા વિતરણ. સત્યમ વિદ્યાલય અને એ વન એચઆઈ ઝેવિયર સ્કૂલ, નરોડા ખાતે ગીતા જયંતી નિમિત્તે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાયડ ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા સાહેબ દ્વારા વિદ્યાર્થીઓને એક હજાર એક શ્રીમદ ભાગવત ગીતાનું વિતરણ કરવામાં આવ્યું. કઠવાડા હરિકૃષ્ણ મંદિરના મહંત મૌલિકભાઈ દ્વારા વિદ્યાર્થીઓને શ્રીમદ ભાગવત ગીતાના ટૂંકા સારનું માર્ગદર્શન આપવામાં આવ્યું. મહંતશ્રીના ઉદાહરણો અને સરળ સમજાવટથી વિદ્યાર્થીઓને જીવન મૂલ્યો અને ધર્મની સમજ મેળવી. વિદ્યાર્થીઓએ હરે રામ હરે કૃષ્ણના મંત્રોચ્ચાર સાથે ભક્તિમાં લીન થઈને સમગ્ર કેમ્પસને કૃષ્ણમય બનાવી દીધું હતું. આ પ્રસંગે પ્રેરણાદાયક અને ઉત્સાહજનક વાતાવરણ ઊભું કરીને સંસ્થાએ આ પહેલને સફળ બનાવી. Bureau chief Javansinh Rathod, Javansinh Thakor, Aravalli, T V eighteen news.
નમસ્કાર. આજ રોજ મારી સંસ્થા સત્યમ વિદ્યાલય અને એવન જેવે સ્કૂલના વિદ્યાર્થીઓને ભાગવત ગીતા જયંતિ નિમિત્તે એક હજાર એક પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું ભાગવત ગીતાનું. ત્યારબાદ છેલ્લા બે વર્ષથી મારા છથી લઈને અગિયારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓ ભાગવત ગીતાનું અઠવાડિયામાં બે દિવસ અભ્યાસ લે છે અને ભાગવત ગીતા શું છે, સનાતન ધર્મની બાબતની ચર્ચા કરીએ તો એ ભાગવત ગીતા શું છે તેનું મહત્ત્વ સમજીને તમામ શ્લોકોનું પઠન પણ કરે છે. અને જે મંદિરના મહંત મૌલિકભાઈ દ્વારા તેને ખૂબ સુંદર પ્રમાણે શિક્ષણ પણ આપવામાં આવે છે. ત્યારે તમામ નાગરિકોને વિનંતી કરું છું કે આજે ભાગવત જયંતિ નિમિત્તે આપણે ભાગવત ગીતાને વિતરણ કરીએ અને એનો પ્રચાર પ્રસાર કરીને તમામ લોકોને ભાગવત ગીતાનું પઠન કરવા માટે આગળ પ્રેરીએ તેવી તમામ નાગરિકોને વિનંતી કરું છું. આભાર, અસ્તુ. જય જય ગરવી ગુજરાત. હરે કૃષ્ણ.